નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Life Rescue Foundation અને પીપલ ફોર વાઇસલેસ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ દ્વારા વાપી તથા આસપાસના વિસ્તારોમાં રખડતા ગૌવંશને રેડિયમ કોલર બેલ્ટ પહેરાવવામાં આવ્યા. ઘણા સમયથી સંસ્થાના સ્થાપક વર્ધમાન શાહને વાપી તથા આસપાસના વિસ્તારથી સોશિયલ Media મારફતે સમાચાર કે ડાયરેક્ટ કોલ અથવા મેસેજ મળતા હોય છે, જેમાં જણાવવામાં આવે છે કે ગૌવંશનો અકસ્માત થયો છે અને આવી પરિસ્થિતિમાં કાં તો મનુષ્ય ગંભીર રીતે ઘાયલ થયેલો જણાયા આવે છે અને કાં તો ગૌવંશ અને ક્યારેક તો મૃત્યુ થયાના પણ સમાચાર મળી આવતા હોય છે. તેથી આ ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં રાખી સંસ્થા તથા સંસ્થાને મદદરૂપ થનાર આકાશભાઈ કેપ્ટન મેન બુટીક ગુંજન સાથે મળીને ચારસો જેટલા રખડતા ગૌવંશને રેડિયમ કોલર બેલ્ટ પહેરાવવાનું નક્કી કર્યું હતું. સાથે જ સંસ્થાના લોકો દ્વારા હાથ જોડીને અપીલ છે કે તેઓનો મુખ્ય ઉદ્દેશ આપની અને ગૌવંશની સુરક્ષા છે, જેથી જેની માટે આ મહત્વપૂર્ણ કાર્ય રાતભર જાગી જાગીને અને ફરી ફરીને કરી રહ્યા છે, તો તેમની મદદ માટે આગળ આવે અને આવા કાર્યમાં સહભાગી થાય. વાહન ચલાવતી વખતે હેલ્મેટ અને સીટ બેલ્ટ જરૂર લગાવો, જેથી સુરક્ષા બની રહે અને સ્પીડમાં થોડો કાબુ રાખો, જેથી તમારો કે કોઈ પણ બીજાનો જીવ બચાવી શકાય.